વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવરાત્રી શરૂ થઈ ગઈ છે, નવલા નોરતા આવી પહોંચ્યા છે અને જોત જોતામાં ત્રણ નોરતા વીતી પણ ચૂક્યા છે અને આજે છે માતાજીનું ચોથું નોરતું અને અલગ અલગ નોરતા માતાના અલગ અલગ સ્વરૂપને સમર્પિત હોય છે. અને જ્યારે ચોથા નોરતાની વાત કરતા હોઈએ, આ ચોથું નોરતું સમર્પિત છે માતા કુષ્માંડાને. માતા કુષ્માંડાની પાછળ પણ એક કથા રહેલી છે અને માતાજીની પૂજા વિધિ કેવી રીતે કરવી, માતાજીના આ સ્વરૂપને કયો ભોગ પસંદ છે અને ઘણી બધી બાબતો કે જે માતા સાથે જોડાયેલી છે, માતાજીના મંદિર ક્યાં આવેલા છે, આ તમામ બાબતો આજે આપણે જાણીશું અને આપણને આ તમામ બાબતો જણાવવા માટે આપણી સાથે જોડાયા છે હરિપ્રસાદ ભટ્ટજી. હરિપ્રસાદજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર દર્શક મિત્રો, નવરાત્રિની ખૂબ જ શુભકામના Nirmana News તરફથી અને મારા તરફથી નવરાત્રિની શુભકામના અને દરેક દર્શક મિત્રોને, ભક્તજનોને મારા જય માતાજી, જય અંબે.
શરૂઆત કરીએ તો માતાના સ્વરૂપથી, માતાની કથાથી શરૂઆત કરીએ તો માતાના આ સ્વરૂપ પાછળ કઈ કથા રહેલી છે?
સૌ તો મા આદ્યશક્તિ જગદંબાને આપણે પ્રાર્થના કરીએ. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે નમઃ. સુરા સંપૂર્ણ કલસમ રુધિરાપ્લુતમેવ ચ દધના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. જય માતાજી દર્શક મિત્રો, આજે આસો સુદ ચોથ, ચોથું નવરાત્રું એટલે કે પ્રથમમ શૈલીપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ અને ચોથા દિવસે, ચોથા નવરાત્રે આદ્યશક્તિ માં કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. તો વાલા ભક્તજનો, દર્શક મિત્રો, ચોથા નવરાત્રિના દિવસે કુષ્માંડા માતાનું સ્વરૂપ છે, એમની પૂજા કરવામાં આવે છે. એમની પૂજા કરવી જોઈએ, કારણ કે કુષ્મા અંડ એનો અર્થ એવો થાય છે કે જે ઉષ્મ સ્વરૂપ છે, જે અત્યંત ગરમ. એવું કહેવામાં આવે છે કે સૂર્ય જેવી દાવાનળની સ્થિતિમાં પણ એ સ્વરૂપ બિરાજમાન રહી શકે છે. એવું આ તેજોમય તેજસ્વી સ્વરૂપ એવું કહેવામાં આવે છે કે 8 હાથ જે આદ્યશક્તિ ભવાનીના 8 હાથ છે, તો આ કુષ્માંડા માના સ્વરૂપને પણ 8 હાથ બતાવવામાં આવે છે, જેમાં કમંડલ છે, શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા છે, હાથમાં અમૃતરૂપી કલશ છે. એવા સ્વરૂપની પૂજા કરવામાં આવે અને એમાં આ ચોથા દિવસે, નવરાત્રિના ચોથા દિવસે કરવામાં આવે તો આદ્ય શક્તિ જગદંબાના એના ઉપર આશીર્વાદ રહે છે. કારણ કે શક્તિ વગર બધું અધૂરું છે. અને આ નવરાત્રિનો પાવન અવસર, શુભ અવસર કે જે દરેક ભક્તજનો ભાવથી, શ્રદ્ધાથી આ નવરાત્રિમાં માના ગુણગાન ગાતા હોય છે, ગરબા ગાતા હોય છે, સાથે સાથે અનુષ્ઠાન કરતા હોય છે. ઘટ સ્થાપન કરીને નવે નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તો જો આ ચોથા સ્વરૂપની પૂજા કરવામાં આવે તો એ કુષ્માંડા માની કથામાં એવું કીધું છે, દેવી ભાગવતમાં પણ જેમ બધામાં એક શ્લોકી ભાગવત હોય છે, ચતુશ્લોકી રામાયણ હોય છે, એવી રીતે દેવી ભાગવતમાં અર્ધ શ્લોકી દેવી ભાગવતનું મહત્વ બતાવ્યું છે.
હમ
એમાં એવું કીધું છે કે નાસ્તિ તત્વમ દેવી સમુપાય સનાતનમ, કે સનાતન એ દેવી, એ આદ્ય શક્તિ વગર સનાતનમાં બીજું કશું જ છે નહીં.
હમ
આ સનાતન ધર્મમાં અને સનાતન સંસ્કૃતિમાં આ સનાતન જે મંત્ર, જે શબ્દ છે, એ પણ એ દેવી ભાગવતનો પ્રથમ મંત્ર, પ્રથમ શ્લોક છે. તો એની કથામાં વેદવ્યાસજીએ જેમ 18 પુરાણોની રચના કરી અને ત્યારે એવું કીધું છે કે આ 18 પુરાણોની રચના પણ દેવી વગર, શક્તિ વગર તો બધું અધૂરું છે. ત્યારે એના સુપુત્ર જે સુખદેવજી મહારાજ હતા એમને એ આ રહસ્ય જ્ઞાન આપવા માટે કહે છે. ત્યારે સુખદેવજીને પાલન કરવા માટે, સંસાર ચલાવવા માટે તેની ઈચ્છા હોતી નથી, એટલે તેને આ દેવી ભાગવતનો એક શ્લોક કહીને સંભળાવે છે કે આખા જગતને પ્રકાશ કરવા વાળી એ શક્તિ છે, એ દેવી છે, એ આદ્ય શક્તિ નિરંજના છે. બ્રહ્મા જેના તેજથી જગતનું સર્જન કરે છે, વિષ્ણુ ભગવાન જેના તેજથી આખા જગતનું પાલન પોષણ કરે છે, અને શંકર ભગવાન જેના તેજથી આ સંહાર કરે છે, એ બ્રહ્માના ઘરે બ્રહ્માણી, વિષ્ણુ ઘરે લક્ષ્મી સ્વરૂપે, અને શંકર ઘરે એવું કેવું માં પાર્વતી સ્વરૂપે, ઇન્દ્ર ઘરે ઇન્દ્રાણી સ્વરૂપે. એટલા માટે આ ચોથા નવરાત્રિના દિવસે કુષ્માંડા એટલે કે ઉષ્મા, એ સ્વરૂપ આપણે જાણીએ તો એ સ્વરૂપની તો અદ્ભુત મહિમા છે. એના દર્શન કરવાથી એવું કીધું છે કે આંખની દિવ્ય તેજ વધી જાય છે, દિવ્ય તેજસ્વી એની દ્રષ્ટિ થઈ જાય છે. જે પણ આ કુષ્માંડા માના દર્શન કરે છે, એમની પૂજા કરે છે, એમના સ્વરૂપનું એવું કીધું છે ધ્યાન કરવામાં આવે તો એમ સ્વરૂપિણી મહાકાલી, રીમ સ્વરૂપિણી મહાલક્ષ્મી અને ક્લીમ સ્વરૂપિણી મહાસરસ્વતી, એને તન શાંતિ, મન શાંતિ અને ધનની શાંતિ થાય છે. એને મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય છે. એટલે આ કુષ્માંડા માતાનું પૂજન નવરાત્રિના ચોથા દિવસે આસો સુદ અજવાળી એવી આ ચતુર્થ નવરાત્રિના દિવસે કુષ્માંડા માતાની પૂજા કરવામાં આવે છે.
જી, અને જ્યારે પૂજાની વાત થઈ રહી છે હરિપ્રસાદજી, તો પૂજા વિધિ પણ શું છે? માતાજીના સ્વરૂપની જો પૂજા કરવી હોય તો કેવી રીતે કરી શકાય?
માની પૂજા તો કેવલ ને કેવલ શ્રદ્ધા અને ભાવથી થાય છે, પણ ઉપચાર તો અનેક પ્રકારથી માની પૂજા એને રીઝવવા માટે કોઈ ગથી ગરબા ગાતા હોય, કોઈ રથી રમતા હોય અને કોઈ બા એટલે કે જગદંબા માટે ગાતા હોય, રમતા હોય.
હમ
પ્રથમ નવરાત્રિથી ઘટ સ્થાપન કરતા હોય, રોજ નિત્ય થાળ આરતી નિવેદ માને અર્પણ કરતા હોય છે.
હમ
પણ એમાં આ ચોથા દિવસે કુષ્માંડા માતાની પૂજામાં એવું કહેવામાં આવ્યું છે, પીળા વસ્ત્ર ધારણ કરીને, માએ પણ પીળા વસ્ત્ર પહેરેલા છે, એને પીળા કલરનો એવું કીધું છે ચાંદલો કરવો, રક્તાંબરમ રક્તવર્ણમ, અને માને લાલ કલરનું ફળ ફૂલ નિવેદ અર્પણ કરવું. માલપુઆ વિશેષ પ્રકારે નિવેદમાં એમને અર્પણ કરવામાં આવે છે. મીઠી વસ્તુનો ભોગ લગાવવામાં આવે છે. જે કોઈ પણ આ માલપુવાનો ભોગ લગાવી કુષ્માંડા માતાની પૂજા કરે, ષોડશોપચાર પૂજા, રાજોપચાર પૂજા પણ કરવામાં આવે છે. પણ પ્રથમ પૂજન તો શુભ મુહૂર્તમાં ઘટસ્થાપન કરીને પ્રાતઃ સમયે સવારમાં નાહી ધોઈ પવિત્ર થઈને માની પૂજા કરવા માટે વસ્ત્ર પાત્ર એટલે કે નવ રંગની ચુંદડી ઓઢાડવી માને, આસમાના રંગની ચુંદડી ઓઢાડવી માને. ત્યારબાદ એવું કહેવામાં આવે છે કે કુમકુમ કેરા તિલક લગાવીને, કુમકુમના જેમ પગલા પડે માના એવી રીતે કુમકુમના તિલક કરવામાં આવે છે. ત્યારબાદ યજ્ઞ એટલે કે હવન પણ કરવામાં આવે છે.
હમ
ચોથા દિવસે ઓમ એમ રીમ ક્લીમ કુષ્માંડા માતાય નમઃ બોલીને જો માનો યજ્ઞ કરીએ, નવરાત્રિના દિવસે એમની આહુતિ આપીએ, તો એવું કીધું છે કે તેને ત્યાં ધનવાન, યશવાન અને લક્ષ્મીવાન તેના ગોત્રની વૃદ્ધિ થાય છે, એને શક્તિ મળે છે, એને પ્રબળ, એને જ્ઞાન મળે છે, જ્ઞાન વિદ્યા એને પ્રાપ્ત થાય છે. શ્રી યશો વિદ્યા વિનય વિત્ત સુપુત્ર એને પ્રાપ્ત થાય છે. જેના ઉપર આદ્યશક્તિ ભવાનીની કૃપા હોય એને વિદ્યા મળે, વિનય મળે, સુપુત્ર મળે છે. એટલા માટે આ કુષ્માંડા માની પૂજા 16 ઉપચારથી કરવામાં આવે છે. કુમકુમ, અક્ષત, ફૂલ અને માને એવું કીધું છે કે સુંદર મજાના વસ્ત્ર, આભૂષણ, 16 શણગાર અર્પણ કરવા જોઈએ. કારણ કે નવરાત્રિમાં પણ મા એ સોળે સોળ શણગાર સજીને એવું કીધું છે કે 16 શણગાર એના મસ્તક ઉપર જાણે 27 નક્ષત્રનો એ ઘટ મૂક્યો હોય અને 27 નક્ષત્ર માથે લઈને આખું બ્રહ્માંડ 2 તાલી અને 3 તાલી રમતું હોય એવું દ્રશ્ય આપણને જ્યારે નજરે ચડતું હોય ત્યારે આ કુષ્માંડા માતાની પૂજા લાલ ફૂલ, પીળા ફૂલ, લાલ ચંદન, પીળા ચંદનથી કરવામાં આવે છે. વિશેષતઃ માલપુવાનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. દાડમના ફળની માને એવું કીધું છે, જે કોઈ પણ અર્પણ કરે છે તો એને અગણિત ફળની પ્રાપ્તિ થાય છે.
જી, અને સાથે સાથે જ મહારાજ એ પણ વાત કરી કે અલગ અલગ નોરતા હોય, અલગ અલગ મહત્વ હોય, ત્યારે આજે ચોથું નોરતું છે તેનું કેટલું મહત્વ છે?
અલગ અલગ નોરતા હોય છે, બિલકુલ સાચી વાત છે. નવ નવરાત્રિ બતાવી છે અને વિશેષ પ્રકારે અલગ અલગ મહિનામાં અલગ અલગ નવરાત્રિઓ પણ બતાવી છે.
હમ
પણ આ આસો મહિનાની નવરાત્રિમાં ચોથા નોરતું, ચોથા નવરાત્રિમાં એવું કીધું છે, પ્રથમ ત્રણ નવરાત્રિ છે એ મહાકાલી માતાના સ્વરૂપની છે, બીજી ત્રણ નવરાત્રિ આવે એ મહાલક્ષ્મી માના સ્વરૂપની છે. તો આ ચોથું નવરાત્રું મહાલક્ષ્મીજીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. જેમ નવ દુર્ગાના નવ સ્વરૂપ છે, તો આપણે જોઈએ તો કોઈ નાની કુંવારી કન્યા હોય તો એનું સ્વરૂપ કેવું છે? તો કે બ્રહ્મચારિણી, બ્રહ્મનું આચરણ કરવા વાળા એવું સ્વરૂપ છે.
હમ હમ
ત્યારબાદ બીજું નોરતું આવ્યું તો એનું સ્વરૂપ છે પ્રથમમ શૈલીપુત્રી દ્વિતીયમ બ્રહ્મચારિણી. તો શૈલીપુત્રી એટલે કે એ તો પ્રથમ નાનું સ્વરૂપ છે, બીજું સ્વરૂપ એના કરતા થોડુંક મોટું સ્વરૂપ થયું. પછી ત્રીજું સ્વરૂપ થયું ચંદ્રઘંટા, એ ત્રીજું સ્વરૂપ થયું એ એના કરતા પણ વધારે મોટું સ્વરૂપ થયું. એટલે કે પ્રથમ આમ શૈલીપુત્રી એ તો બાળ દીકરીનું સ્વરૂપ, બીજું સ્વરૂપ તો કે વિદ્યા અભ્યાસ કરતી કોઈ દીકરી હોય એનું સ્વરૂપ બ્રહ્મચારિણી માતાનું છે. ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટા માતા, જે કોઈ દીકરી ના વિવાહની તૈયારી થતી હોય, સગાઈ થઈ ગઈ હોય અને ત્યારે જે એમનું સ્વરૂપ હોય એ ચંદ્રઘંટા માતાનું સ્વરૂપ છે. અને લગ્ન કર્યા પછી શ્રીમંત સંસ્કાર આવે, ગર્ભાધાન સંસ્કાર આવે, ખોળો ભરવાની વિધિ આવે, ત્યારે જે દેવીનું એવું સ્વરૂપ હોય છે એને કુષ્માંડા સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે જે કોઈ પણ આ ચોથા નવરાત્રીના દિવસે કુષ્માંડા માતાની પૂજા કરે છે તો જે કોઈ માતાઓને, જે કોઈ બહેનોને ગર્ભ ધારણ ન રહી શકતો હોય, જો એ ચોથા દિવસે પૂજા કરે તો માની કૃપાથી એને સારા દિવસો, સારા સમાચાર મળે છે, તેનો ખોળો ભરાય છે અને તેના વંશની વૃદ્ધિ થાય છે.
હમ
એટલા માટે કુષ્માંડાનો અર્થ એવો થાય છે કે ગર્ભની અંદર ઉષ્મ અંડ, અંડાને જે ઉષ્મ આપવા વાળી, જે બ્રહ્માંડ જે એમાં ઉર્જા આપવા વાળી, ઉષ્મ એટલે કે ઉર્જા અને અંડજ એટલે કે જે ગર્ભ ધારણ કરીને જે એ એમાં જીવ સાચરે છે, જે એને પ્રાણ આપે છે, જે એને ઉર્જા આપે છે, એનું નામ છે કુષ્માંડા. એટલે જે કોઈ પણ માતાઓ, જે કોઈ પણ ભક્તજનો આ ચોથા દિવસે, ચોથા નવરાત્રીના દિવસે કુષ્માંડા માતાના સ્વરૂપની પૂજા કરે તો એને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. સંતાન સુખ તો મળે છે, લક્ષ્મીજીનું આ સ્વરૂપ માનવામાં આવે છે, એટલે તેને ત્યાં ધનલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, વૈભવલક્ષ્મી, સંતાન લક્ષ્મીના પણ આશીર્વાદ મળે છે.
હમ હમ
અને પછીના જે છેલ્લા ત્રણ નવરાત્રી આવે સાતમ, આઠમ અને નોમ એ જે નવરાત્રી છે એ સરસ્વતી માતાની ઉપાસનાના દિવસો બતાવ્યા છે.
હમ
4, 5 અને 6 આ જે નવરાત્રી છે એ મહાલક્ષ્મીજીના ઉપાસનાના દિવસો બતાવ્યા છે.
હમ
અને પહેલું નોરતું, બીજું નોરતું અને ત્રીજું નોરતું, 3 તરી 9, આવી રીતે 3 નવરાત્રીમાં 3 દેવીઓના 3 સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. અને કુષ્માંડા માતાની પૂજા મહાલક્ષ્મીના સ્વરૂપ છે અને ગર્ભાધાન શ્રીમંત સંસ્કાર વખતનું જે સ્વરૂપ છે એ આ કુષ્માંડા માતાનું સ્વરૂપ છે. એટલે ચોથા દિવસે આ સ્વરૂપની તો પૂજા અવશ્ય કરવી જોઈએ, જે આખા બ્રહ્માંડને સંચાલન કરે છે, જે આખા જગતનું પાલન અને પોષણ કરે છે, એ આદ્ય શક્તિ ભવાની કુષ્માંડા માતાની પૂજા કરવાનો સમય એટલે કે નવરાત્રિનો ચોથો દિવસ.
જી હરિપ્રસાદજી, એટલે ત્રણ દેવીઓ છે સમાહિત છે આ નવરાત્રિમાં પણ સાથે સાથે. અને આપે જે વાત કરી, પૂજા વિધિની વાત કરી, તો હવે જ્યારે માતા કુષ્માંડાના સાક્ષાત દર્શન કરવા હોય તો એવા કયા કયા મંદિરો આવેલા છે?
બહુ સુંદર અને શ્રેષ્ઠ પ્રશ્ન છે. બધાને આ પ્રશ્ન થતો હશે કે આપણે બધા મંદિર જોયા, અંબાજીનું મંદિર જોયું, ખોડિયાર માતાનું, બહુચર માનું સંખલપુર, રાજપરા ખોડિયાર માતાનું, ઊંઝા ઉમિયા માતાનું, પણ આ કુષ્માંડા માતાનું મંદિર ક્યાં હશે?
હમ હમ હમ
તો તમારો પ્રશ્ન છે એ લગભગ દરેકનો પણ પ્રશ્ન હશે. તો કુષ્માંડા માતાનું મંદિર ઉત્તર પ્રદેશમાં ઘાટમપુર કાનપુર પાસે શક્તિપીઠ આવેલી છે. અને પ્રથમ ઉત્તરાખંડ કે ઋષિ એવું કીધું છે કે ઉત્તરાખંડની અંદર જેને દેવભૂમિ કહેવામાં આવે છે, જ્યાં દેવતાઓ જન્મે છે અને જ્યાં દેવતાઓ કાયમ રહે છે, અને દેવભૂમિ ઉત્તરાખંડમાં ગંગાજીનું ઉદ્ગમ સ્થાન છે.
હમ
ગંગોત્રી પછી જે રુદ્રપ્રયાગ આવે છે ત્યાં મંદાકિની નદીના પાસે પણ આ કુષ્માંડા માતાનું જન્મ સ્થાન છે. એવું કહેવામાં આવે છે એ કુષ્માંડા માતા એ પિંડ આકાર છે. જેમ વૈષ્ણવદેવી મંદિર છે એમાં ત્રિપિંડ છે.
હમ
વૈષ્ણવદેવી મંદિર આપણે ગયા હોય તો બધાના ભક્તજનોને ખબર હશે, ત્યાં 3 પિંડ છે. અને એવી રીતે આ કુષ્માંડા માતાનું મંદિર છે ત્યાં એક જ પિંડ છે. કારણ કે મનુષ્યનો જન્મ થાય છે તો એ માતાના ગર્ભમાં પિંડાકાર સ્વરૂપે થાય છે. એવા આ કુષ્માંડા સ્વરૂપે એ પિંડ ઉપર સતત જલનો પ્રવાહ વહે છે. આજના યુગમાં પણ એવું કહેવામાં આવે છે, હજી પણ વૈજ્ઞાનિકો શોધી રહ્યા છે કે આ જલનો સ્તોત્ર કઈથી આવે છે. હજી સુધી કોઈને આનો આ પરચો દેખાયો નથી અને આ હજી સુધી આનું રહસ્ય કોઈ શોધી શક્યું નથી. એ માનો સાક્ષાત પરચો છે, કારણ કે ત્યાં હાલમાં પણ પાણી ઝરણું એ માનું જે કુષ્માંડા સ્વરૂપનું જે પિંડ સ્વરૂપ છે એના ઉપરથી સતત પાણીનો પ્રવાહ વહ્યા જ કરે છે, વહ્યા જ કરે છે. અને એવું આ રહસ્ય બધા લોકો કહેતા હોય છે કે જે કોઈ પણ આ પાણીનું આચમન કરે, જે કોઈ પણ આ પાણી પીવે તો નહીં વંધ્યા વિજાનાથી એને વંધ્યાપણું રહેવું પડતું નથી.
એને બાંઝપણું એનામાંથી દૂર થાય છે, એને ક્યારેય વાંજિયા મેણા ટોણા સાંભળવા પડતા નથી. એટલે જે કોઈ પણ આ ઉત્તરાખંડમાં મંદાકિની પાસે આવેલું કુષ્માંડા માતાનું મંદિર છે, ત્યાં જઈને આચમન કરે, ત્યાં જે માતાજીના જે શક્તિપીઠનો દ્વાર છે ત્યાં જે જલનો સ્ત્રાવ થાય છે ત્યાંનું આચમન કરવામાં આવે તો તેને ક્યારેય પણ વાંજિયાપણું રહેવું પડતું નથી અને ઉત્તમમાં ઉત્તમ એને સંતાનની પ્રાપ્તિ થાય છે. એટલે વાલા ભક્તજનો, જો આપને સમય હોય, અનુકૂળતા હોય તો આપ કાનપુરમાં અને આ ઉત્તરાખંડમાં જઈને મંદાકિની નદી રુદ્રપ્રયાગ પાસે પણ જઈને દર્શન કરી શકો છો. નગર કુષ્માંડા માતાનું સ્વરૂપ અષ્ટભુજાધારી એવા સ્વરૂપનો આપ ફોટો લાવીને ઘરે માલપુવા ધરાવીને પણ આપ આપની મનોકામના પૂરી કરી શકો છો. સાક્ષાત માના દર્શન થશે અને મનોકામના આપની પૂરી થશે.
હરિપ્રસાદજી, એ જ વાત આગળ કરીશું. આપે જે કહ્યું કે માલપુઆ ધરાવીને માતાજીને ભોગ લગાવી શકાય, તો અન્ય એવા કયા કયા ભોગ છે કે જે માતાને ચડે છે?
આદ્યશક્તિ જગદંબા ભવાનીને એવું કીધું છે, કલિંગ કોશાત દક સંયુતાની જંભીર નારંગી સમન્વિતાની. કલિંગ એટલે કે તરબૂચ, એ પણ ફલ સીઝન પ્રમાણે અર્પણ.
હમ
કલિંગ કોશાદક સંયુતાની જંભીર નારંગ એટલે સંતરું, જે ઓરેન્જ કલરનું આવે છે સંતરું જેને આપણે કહીએ. કલિંગ કોશાદક સંયુતાની જંભીર નારંગી સમન્વિતાની. સુનારી કેળા, કેળા પણ અર્પણ કરવા જોઈએ આની. ત્યારબાદ શ્રીફળ, છોલેલું શ્રીફળ, નાળિયેર અવશ્ય વધેરવું જોઈએ. સુનારી કેલાની સદાડીમાની, જો દાડમ અર્પણ કરવામાં આવે તો અગણિત જેવું ઘણું ફળ મળે છે, અનંત ઘણું ફળ મળે છે. જંભીર નારંગી સમન સુનારી કેલાની સદાડીમાની ફલાની તે દેવી સમર્પયામી. સૌ પહેલા તો ફળની પ્રાપ્તિ માટે માને ફળ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ એવું કીધું છે કે માલપુવા તો આપે દર્શક મિત્રોએ સાંભળ્યું, એ સિવાય માને ખીરનું નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે.
હમ
ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. ખીરના નૈવેદ્ય અર્પણ કરવાથી માં આદ્યશક્તિ ભવાનીની અને કુષ્માંડા માતાની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ખીરના નૈવેદ્ય અર્પણ કરીને માને એવું કીધું છે કે પાત્રા સાધન, યંત્ર પૂજા પણ કરવામાં આવે છે. યંત્ર પૂજા કરીને જે કોઈ પણ ઉપવાસ કરે, ઘણા લોકો નવરાત્રીના 9 દિવસના નકોડા ઉપવાસ કરતા હોય છે, તો 9 દિવસના નકોડા ઉપવાસ કરે તો એનામાં એવું કીધું છે કે પરબ્રહ્મ, જે બ્રહ્માંડમાં જે શક્તિ, જે બ્રહ્માંડમાં જે ઉર્જા, જેવી ઉર્જા એવું તેજ, એને એવી શક્તિ પ્રાપ્ત થાય છે. એટલે આ નવરાત્રિના ચોથા દિવસે માં કુષ્માંડાની પૂજા કરવાથી એવું કીધું છે એને યશ, બળ, આરોગ્યની તો વૃદ્ધિ થાય છે, સાથે સાથે માની કૃપા પ્રાપ્ત કરવા માટે એ ફળનું નૈવેદ્ય અર્પણ કરે, ખીરનું નૈવેદ્ય અર્પણ કરે, માલપુવાનું નૈવેદ્ય અર્પણ કરે, સરસોના તેલનો દીવો કરે.
તો પણ એના શત્રુઓ પર એને વિજય મારતા. જો ઘીનો દીવો કરવામાં આવે તો એને લક્ષ્મી મળે છે અને તલના તેલનો દીવો કરવામાં આવે તો તેના ઘરમાં સુખ અને શાંતિ મળે છે. આ ત્રણ પ્રકારના વિશેષ દીવા જો આ નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાજીને અર્પણ કરીએ, 5 વાટની આરતી કરી, જય આદ્યા શક્તિની આરતી કરીએ તો માં આદ્ય શક્તિ જગદંબાના અખંડ કૃપા આશીર્વાદ આ નવરાત્રિ સફળ બને અને મંગલકારી બને. એટલા માટે આ ચોથા નવરાત્રે કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. તેના સંસારના તમામ સુખ મળે, સંતાનનું સુખ મળે, એટલા માટે આ ચોથા નવરાત્રિએ કુષ્માંડા માતાની પત્ર, પુષ્પ, ફલ, જલ, ખીર, નૈવેદ્યથી પૂજા કરવી જોઈએ.
જી હરિપ્રસાદજી, અને પૂજાની જ્યારે વાત કરી રહ્યા છે, મંત્રની પણ વાત કરીએ કે કયા એવા ખાસ મંત્ર છે કે જે માતા કુષ્માંડાને સમર્પિત છે, અને સાથે જ એવા પણ એવા મંત્ર જણાવશો કે જે ભક્તો સરળતાથી કરી શકે.
તો ભક્તો સરળતાથી જે મંત્ર કરી શકે એ મંત્ર છે ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચૈ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ કુષ્માંડા માતાય નમઃ. આ મંત્રનો જપ તો નાનામાં નાનો છે, નવાણ મંત્ર છે, 9 અક્ષરનો મંત્ર છે.
હમ
9 વખત નવરાત્રી દરમિયાન બોલીએ તો આખે આખી નવરાત્રીનું પુણ્ય ફળ એને પ્રાપ્ત થાય. નવાણ મંત્ર કહેવાય, નવકાર મંત્ર જેને કહેવાય છે. ઓમ એમ રીમ ક્લીમ કુષ્માંડા માતાય નમઃ. ત્યારબાદ વિશેષ દુર્ગા સપ્તશતી અને ચંડીપાઠનો પાઠ પણ, એમાં પણ ઘણા બધા મંત્ર આપેલા છે.
હમ
તો એમાં દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે, આ મંત્રનો જપ કરવામાં આવે તો પણ કુષ્માંડા માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવ તતો નાશયિષ્યામિ વિંધ્યાંચલ નિવાસિની. આ મંત્રના જપ કરવામાં આવે તો પણ એને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચંડી પાઠના પાંચમા અધ્યાયનો આ 16 મંત્ર આ પણ આવે છે. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ, એમાં 3 વાર નમસ્કાર કરીને માને પ્રાર્થના કરવામાં આવે છે કે હે માં અમને ક્ષુધા આપો, હે માં અમને રસ આપો, હે માં અમને બુદ્ધિ આપો. નમસ્તસ્યૈ 3 વાર નમસ્કાર કરીને હે માં અમને શાંતિ પ્રદાન કરવા વાળા બનજો. કારણ કે માં જ એના સંતાનને સુખી કરી શકે છે, માં જ એના સંતાનને સુખી કરી અને પ્રિય, એવું કહેવામાં આવે છે, પ્રિય વસ્તુઓના ઉપભોગ કરાવે છે. માને જ ખબર હોય છે કે એના સંતાનને શું જોઈએ છે. પિતાને તો ઓછી ખબર હોય પણ માને વધારે ખબર હોય છે. એટલા માટે માતૃદેવો ભવ તો કીધું છે, પણ એક અક્ષરનો મહામંત્ર છે એ મા મંત્ર, મા મા, એ મા મંત્ર બોલીને પણ આપ જપ કરી શકો છો. અને નાનામાં નાનો જો કોઈ બીજો મંત્ર હોય તો એ છે નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મતામ. દરેક પ્રકૃતિને, દરેક પુરુષને એવું કીધું છે કે આ આદ્ય શક્તિને નમસ્કાર કરવા જોઈએ. નમો દેવીએ મહાદેવીએ, હે મહાદેવી, હે મહામાયા, હે આદ્ય શક્તિ, જેણે આખું બ્રહ્માંડ બનાવ્યું છે, જેણે સૂર્યને તેજ આપ્યું, જેણે ચંદ્રને તેજ આપ્યું, એવી આદ્ય શક્તિ પરાંબા જગદંબાને હું નમસ્કાર કરું છું, મહાવિદ્યાને હું નમસ્કાર કરું છું, મહામાયાને હું નમસ્કાર કરું છું. અને બીજો એક મંત્ર છે જે મંત્ર કરવાથી દરેક મનોકામના પૂરી થાય છે. એ મંત્ર છે કે રસે રૂપે ચ ગંધે ચ શબ્દે સ્પર્શે ચ યોગિની સત્વરજસ્તમસ્તૈવ રક્ષે નારાયણી સદા. હે જગદંબા, હે મારા કુળદેવીમાં, તમે અમને રસ આપો, રસ આપો, રૂપ આપો, અમને સુવાસ આપો, ગંધ આપો, સ્પર્શ આપો, શબ્દ આપો, સારી વાણી આપો. હે માં, અમને સારી વાણી આપો. હે સરસ્વતી સ્વરૂપ શ્રી, અમને સારું ધન આપો. હે લક્ષ્મી સ્વરૂપ. એટલે આ નાનામાં નાનો મંત્ર જેમાં નવે નવ દુર્ગા પાસેથી શું માંગવું જોઈએ આવી જાય છે. એટલે વાલા દર્શક મિત્રોને, મારા ભક્તજનોને હું કહીશ કે આ નાનામાં નાનો મંત્ર છે એનો પણ તમે પાઠ કરી શકો છો કે રસ આપવા વાળી રસે રૂપે જ ગંધે જ શબ્દે સ્પર્શે જ યોગિની સત્વ રજસ્તમસ્તૈવ રક્ષે નારાયણી સદા. જે કોઈ પણ આ મંત્ર જાપ કરે છે એની માં રક્ષા કરે છે. માં જ સંતાનોની રક્ષા કરી શકે. બે પૈડાના વાહન ઉપર હોય કે ચાર પૈડાના વાહન ઉપર હોય, તે વિવાદમાં હોય કે વિષાદમાં હોય, તે પર્વત ઉપર હોય કે પછી સમુદ્રમાં હોય, તે વિમાનમાં હોય કે પછી જહાજમાં, બોટમાં હોય, બધી જગ્યાએ પ્રમાદે પ્રવાસે જલેષ્ટાલલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મંબ પાહી ગતિસ્ત્વમ મતિસ્ત્વમ ત્વમેકા ભવાની.
જી
એવી આદ્યશક્તિ ભવાની માની પૂજા કરવાથી આવું પુણ્ય અને ફળની પ્રાપ્તિ થાય છે.
જી, પુણ્યની પ્રાપ્તિ થાય છે અને માતાજી તો છે પણ એવા કે થોડેક ભક્તિભાવ તમે દેખાડો તો માતાજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે. ત્યારે હરિપ્રસાદજી, આપ અમારી સાથે જોડાયા અને આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપનો પણ તથા નિર્માણ ન્યૂઝના દર્શક મિત્રો પણ આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
ત્યારે દર્શક મિત્રો, આજે માતા કુષ્માંડાની કથા સાંભળી, તેમની સાથે જોડાયેલી અનેક બાબતો જાણીએ અને આવતીકાલે ફરી મળીશું પાંચમા નોરતા સાથે માતાજીના પાંચમા સ્વરૂપની ઘણી બધી વાતો સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.